નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કતારગામ કાંસાનગર ખાતે એક ટ્રક ચાલકે સાયકલ સવાર સિનિયર વકીલને કચડી નાખ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયકલ લઈ પસાર થઈ રહેલા સિનિયર એડવોકેટને સુમુલ ડેરીના દૂધ વાહનના ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાયકલ સવાર એડવોકેટ અબ્દુલ મુલતાનીને અડફેટે લઈ આઈસર ચાલકે પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મળતી પ્રાથમિક માહિતી મુજબ બપોરના સમયે અબ્દુલ નાનજી મુલતાની પોતાની સાયકલ પર કતારગામ બાલાશ્રમ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે સુમુલ ડેરીનો એક આઈસર ટ્રક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને તેની સાયકલ સવાર એડવોકેટને અડફેટે લીધા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે ટ્રક ચાલકે એડવોકેટને લગભગ દસ થી પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા. ટ્રકના બંને ટાયર સિનિયર એડવોકેટ પર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. તો આ અંગે અકસ્માત સર્જાયા બાદ ટ્રકનો ચાલક તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર કતારગામ વિસ્તાર સાથે વકીલ આલમમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.